નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, તાજેતરમાં સંસદ ચાલુ થઈને એટલે બંધારણ હાથમાં લઈને બોલવું એક ફેશન થઈ ગઈ છે. બંધારણ હાથમાં લો અને બંધારણ વિશે બોલો. છેલ્લે તો સંસદની અંદર જ્યારે સરકાર નવી બની તો બંધારણનું પુસ્તક મૂકી એને પગે લાગીને શરૂઆત થઈ. પણ આવા તબક્કે પ્રશ્ન એ થાય કે બંધારણમાં જે અધિકારો આપ્યા છે, જે જોગવાઈઓ કરી છે, બાબા સાહેબ જે કહી ગયા છે એનું પાલન થાય છે? બોલો, રાજકારણ કઈ હદે પહોંચી ગયું છે? ખરીદ પરોસ, ઉમેદવાર ખરીદવા, ટૂર પર લઈ જવા, દબાઈ રાખવા, સરકાર પાડી દેવી, પક્ષનું નિશાન પડાઈ લેવું, પક્ષ પાસેથી એની પ્રોપર્ટી લઈ લેવી, એની મદદથી ફરી સરકાર પોતાની બનાવી લેવી. ક્યાં હે, ક્યાં છે બંધારણ? કોઈ કોઈ મર્યાદા હોય, કોઈ અમાન્ય હોય. ચલો, હું જે માનું છું એ પ્રજા શું માને છે? કારણ કે આમાં આમાં સવાલ એ છે કે બંધારણની વાત કરતા હોઈએ તો બંધારણમાં જે મૂળભૂત અધિકારો મળેલા છે એનું જતન થવાની વાત હોય, થાય છે જતન? આવો પ્રજાજનોને પૂછીએ કે છેલ્લા કેટલાય સમયથી દરેક પક્ષ બંધારણની વાત કરતો આવ્યો છે, પણ બંધારણની વાતમાં આ એ વસ્તુ મુદ્દો બી ક્લિયર કરું છું કે બહુમતી હિન્દુઓને કેટલા વર્ષથી અન્યાય થયો છે એનો બી કોઈ દિવસ ધ્યાન આપવામાં નથી આવ્યું. આવો પૂછીએ પ્રજાજનોને શું કહેવું છે એમનું.
છેલ્લા સમય કેટલા વર્ષોથી રાજનીતિમાં ખૂબ જ પ્રકારનો બદલાવ આવી ગયો છે અને એક પાર્ટીને તોડી નાખવી, એક પાર્ટીના ધારાસભ્યને પૈસા આપીને ખરીદીને ધમકાવીને કે ઈડીની ધમકી આપીને કે ઇન્કમ ટેક્સની ધમકી આપીને એમને એમની પાર્ટીમાંથી ખેંચી જવાના અને એ પ્રકાર કરી અને ભારત દેશની રાજનીતિનું, ભારત દેશના લોકતંત્રનું અને ભારત દેશના સંવિધાનને ઉપર ઘાતક પ્રહાર આ અત્યારના સમયમાં રાજનીતિ પક્ષ રાજનીતિ કરતા પક્ષોએ કરી છે, એ શરમજનક છે. કારણ કે કોઈપણ જનતા જ્યારે વોટ આપે છે ત્યારે ધારાસભા અને લોકસભામાં પક્ષને જોઈને વોટ આપતા હોય છે, કોઈ વ્યક્તિને જોઈને આપતા નથી. એટલે એક પક્ષનો ધારાસભ્ય કે લોકસભા લોકસભ્ય એ એને તોડી નાખે, એને ખરીદી લે, એટલે એ પક્ષને નુકસાન થાય છે અને જનતાને પણ નુકસાન થાય છે. બીજું કે પાર્ટી તોડી નાખવાથી ક્ષેત્રીય પાર્ટીનો નાશ થાય છે, ક્ષેત્રીય પાર્ટીને ખૂબ જ નુકસાન થાય છે. પહેલાં Gujarat માં ક્ષેત્રીય પાર્ટીઓ સફળ થઈ રહી થઈ નથી, પણ બીજા રાજ્યોમાં ક્ષેત્રીય પાર્ટીઓ ખૂબ જ સફળ થઈ. પણ એ ક્ષેત્રીય પાર્ટીઓને આવી રીતના તોડી અને એ ક્ષેત્રીય પાર્ટીઓનું નામ નિશાન મિટાવી દેવાના કારસા કરવામાં આવે છે, જે બંધારણીય રીતે યોગ્ય નથી અને એ બંધારણ પર પ્રહાર છે. પાર્ટી અત્યારે ઇલેક્શન લડવું હોય એટલે પૈસા વાપરવા પડે. હવેની રાજનીતિ એવી થઈ ગઈ છે, સામાન્ય માણસને ઇલેક્શન લડવું એના માટે અઘરામાં અઘરી વાત છે. પાર્ટીમાં પાર્ટીમાંથી ઇલેક્શન લડવું હોય કે ઇન્ડિપેન્ડન્સ ઇલેક્શન લડવું હોય, હવે પૈસો ખૂબ જ વાપરવો પડે છે. અને હવે પાર્ટીઓ પૈસા ઉઘરાવવા, ફંડ ઉઘરાવવા, ઉદ્યોગપતિઓ પાસેથી ફંડ લેવું, વેપારીઓ પાસેથી મોટા ફંડ લેવા અને એ ફંડ આપીને પક્ષને તો ફાયદો કરે જ છે, પક્ષને તો ફંડ મળે છે, પણ દેશને નુકસાન થાય છે. કારણ કે જ્યારે ઉદ્યોગપતિઓ અને વેપારીઓ ફંડ આપે છે તો એમના સ્વાર્થમાં આપે છે, એમના કોઈ લાભ લેવા માટે, એમનો કોઈ ફાયદો મેળવવા માટે પાર્ટીને ફંડ આપતા હોય છે. એ જ્યારે જ્યારે જે મોટી પાર્ટીને ફંડ આપ્યું હોય, કોઈ પણ ઉદ્યોગપતિ હોય, અને પછી એ પાર્ટીની સરકાર આવે એટલે સીધે સીધો લાભ એ ઉદ્યોગપતિને મળતો રહે છે. અને આના કારણે ભારત દેશના ઉદ્યોગપતિઓને ખોટી રીતના ફાયદો થતો હોય છે અને આવી રીતના સરકાર એમને ખોટા ખોટા ફાયદા કરાવી દેતી હોય અને સામાન્ય માણસ તો મરો થાય. બંધારણના સિદ્ધાંતો તો બહુ જબરજસ્ત છે. એ સમયે જે બંધારણ લખાયું, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ બંધારણ લખ્યું અને એમની જે આખી કમિટીએ બંધારણ રચ્યું, કેટલા બધા પહેલુઓ, કેટલી બધી વાતો પર વિચાર કરી અને ભારત દેશની જનતાને લક્ષમાં રાખી, ભારત દેશની જનતા, સામાન્ય જનતા, ગરીબ વર્ગની જનતા, મધ્યમ વર્ગીય અને ઉદ્યોગપતિઓ અને વેપારીઓ, આ બધાને ધ્યાનમાં રાખીને એ લોકોએ બંધારણ બનાવ્યું. એ બંધારણ ઉપર અત્યારે પ્રહાર થઈ રહ્યો છે. પ્રવૃત્તિઓ બંધ બેસતી જ છે. આ બંધારણના નુકસાન કરવા માટેની જ પ્રવૃત્તિઓ છે. સામાન્ય રીતે સીધે સીધું નુકસાન આવા કારણોથી ને આવા કાર્યોથી બંધારણને થાય છે.
મારી દ્રષ્ટિએ બંધારણમાં આવી વસ્તુ હોઈ શકે જ નહીં અને એ એની બંધારણની દ્રષ્ટિએ બંધારણની દ્રષ્ટિએ યોગ્ય નથી અને સાચી આપણી આ જે આપણે કંઈ નૈતિક રીતે પણ યોગ્ય નથી. બંધારણ બધું આપણે વાંચેલું નથી, છતાં પણ એટલું ચોક્કસ કહી શકાય કે બંધારણ જાહેર જનતાના લાભાર્થે હોઈ શકે છે અને હોય છે, એમાં કોઈ બે મત નથી. બંધારણના ઘડવૈયાઓએ દેશની સુરક્ષા, એ સામાજિક સુરક્ષા તથા તેમની વિકાસ માટે જે નિયમો ઘડ્યા છે એમાં આવું હોઈ શકે નહીં. જે જે રાજકીય તૂટી છે એ દરેકના નિશાનો પડાવવાનો વારંવાર આવો પ્રયત્ન થઈ રહ્યો છે. છેલ્લા દસ વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ. એમાં છેલ્લો આપણે જોઈએ અત્યારે મહારાષ્ટ્રમાં જે બની રહ્યું, એ મહારાષ્ટ્રમાં મૂળ જે આપણી જે શિવસેના હતી એ શિવસેનાનું નિશાન પડાવી લેવા આ શિંદે સરકારને બે વચ્ચે જે અત્યારે વિખવાદ ચાલી રહ્યો છે એ ખરેખર બહુ ખરાબ કહેવાય અને એ વ્યાજબી નથી. ખરેખર એ શિવસેનાએ જ્યારે કોંગ્રેસમાં જવાનું નક્કી કર્યું ત્યારથી આપણને ખરાબ લાગ્યું કે ભાઈ આ વ્યાજબી નથી અને આ નીતિની વિરુદ્ધમાં છે અને આપણી જે લોકશાહી છે અને એમની જે જે આપણે જે ઠાકરે સરકાર હતી, આ ઠાકરે સરકારના જે શિવસેના જે સિદ્ધાંતો છે એની તદ્દન વિરુદ્ધમાં એ ગયા અને કોંગ્રેસની પાર્ટીમાં બેઠા. એ પછી એનું શિંદે સરકાર થઈ, શિંદે સરકાર વચ્ચે પાછું નિશાનનું ગડબડ થઈ, નિશાન પડાવી લીધા અને કરપ્શન થયા, એકબીજા કરપ્શન કરી કરી એકબીજાને પાર્ટીઓ તોડવી આ વ્યાજબી નથી. અને એક રીતે કહીએ કે રાજનીતિ છે, આમાં સતત કોઈ કોઈનું દુશ્મન નથી હોતું અને ક્યારે દુશ્મનો ક્યારે ભેગા થઈ જાય એ પણ કહી શકતા નથી આપણે. એટલે આપણે આ રાજકારણમાં કઈ રમત ક્યાં રમાય છે એ બહુ ખબર હોતી નથી. કરોડોના પાર્ટી પણ ક્યાંથી આવ્યા, કેવી રીતે આવ્યા, આ બધું વ્યાજબી નથી. અને આવી રીતે આવું કરવાથી સતત એકબીજા જે આજે જે સત્તામાં પાર્ટી છે એની સામે પણ ભવિષ્યમાં ભવિષ્ય આવી શકે છે. એટલે આવું કરોડોના ફંડો ઉઘરાવવા અને એનો દુરુપયોગ કરવો એ બંધારણીય રીતે ગેરવ્યાજબી કહેવાય.
સૌ પ્રથમ હું આપને કહી દઉં કે રાષ્ટ્રીય પાર્ટીઓ જે છે એ દસ વર્ષથી જ નથી તૂટી, અગાઉ પણ આ પ્રમાણે તૂટતી હતી. જેમ સંસ્થા કોંગ્રેસને ઈ કોંગ્રેસ થઈ એ પહેલાં ઇન્દિરા ગાંધીએ જે રીતના કોંગ્રેસને તોડી હતી, હવે જનસંઘ પછી ભારતીય જનતા પાર્ટી આવી ગઈ અને ભારતીય જનતા પાર્ટીની જેમ એ લોકોમાં પણ અંદર અંદર વિખવાદ અગાઉ થયા હતા, પણ બીજી બીજાની કમ્પેરમાં ભારતીય જનતા પાર્ટી ડિસિપ્લિનમાં પોતે અત્યાર સુધી બીજાની કમ્પેરમાં રહેલી છે. બીજું, જે સિમ્બોલની જે વાત કરો છો, સિમ્બોલમાં તો એવું છે કે ઇલેક્શન કમિશનર જેની પાસે વધારે મેજોરિટીના ધારાસભ્યો કે લોકસભાના સભ્યો કે અથવા પોતાના સભ્યો જે નોંધાયેલા હોય એ વધારાના હોય, એટલે સ્વાભાવિક છે કે પાર્ટીનો સિમ્બોલ એની પાસે જ જતો રહે. સિદ્ધાંત વિહીન જ્યારે વાત કરતા હોય લોકો ત્યારે સિમ્બોલોના પ્રોબ્લેમ થાય. બાકી અગાઉ તમને ખ્યાલ હોય તો કોંગ્રેસનો ગાયને વાછરડું હતું, પછી તે અત્યારે એમનો હાથ છે. ઇવન if Jansangh વખતે તમને ખ્યાલ હશે કે ખાલી દીવો હતો અને અત્યારે ભારતીય જનતા પાર્ટી થઈ છે, તો એમનું નિશાન કમળ છે. એટલે સ્વાભાવિક છે કે દરેક પાર્ટીને જ્યારે બદલાતી જાય ત્યારે પોતપોતાનો સિમ્બોલ બદલાતો જાય છે. હવે વાત રહી આપના રૂપિયાની, બહુ સાચી વાત છે. કોઈ પણ પક્ષ હોય, આ રીતના જે રીતના પાર્ટીના ફંડ ઉઘરાવે છે તે મહાન મહાન અને મહાન ખરાબ વસ્તુ છે. આ કારણ હું એનું કારણ છે કે આ રીતના પાર્ટી ફંડ લેવાથી બીજા બધા જ ભ્રષ્ટાચારનો આ એક પ્રકાર છે. આ બંધારણના સિદ્ધાંત પ્રમાણે આ પ્રવૃત્તિઓ નથી, પણ રાજકીય પક્ષો આ રીતના થાય છે કારણ કે આપણી લોકશાહી જ એ રીતના ઢબની પહેલેથી વરેલી છે. આજે જ્યારે આપણે નાઇન્ટીન ફોર્ટી સેવનમાં આઝાદ થયા ત્યારથી માંડીને જવાહરલાલ નહેરુ તો ઇન્દિરા ગાંધી અને છેલ્લે ભારતીય જનતા પાર્ટી જનસંઘમાંથી છૂટી છૂટી પડીને કન્વર્ટ થઈને આવેલી છે. હવે જ્યારે વાત આવે શિવસેનાની, શિવસેનાને બાળા સાહેબ ઠાકરેનો જે સિદ્ધાંત હતો એનો એનો જે ઠાકરે સાહેબની વાત કરું, અને એમના દીકરાએ એ સિદ્ધાંતો તોડી અને નવી પાર્ટી બની, એટલે સ્વાભાવિક છે સિમ્બોલ ઇલેક્શન કમિશનરે જ એમને આપેલા છે. એટલે સિમ્બોલ માટે આપણે કદાચ બહુ ચર્ચા ના કરીએ, કારણ કે ઇલેક્શન કમિશનર જે ફાઇનલ કરે છે અથવા નામદાર કોર્ટ કરે છે એ બરાબર છે, પણ જે ફંડિંગની આપની જે વાત છે એ આપની સો ટકા વાત સાચી છે કે આ મોટામાં મોટું દેશનું સૌથી મોટું કરપ્શન છે અને આ ખરેખર બંધ થવું જોઈએ.
આજકાલ ભારતમાં બંધારણમાં આપેલી કેટલીક વાતોમાંથી ક્ષતિઓ શોધી અને છીંડા શોધીને નવી નવી પાર્ટીઓ ઊભી કરવામાં આવે છે. અત્યારે બે પહેલાં રાજકીય પાર્ટીઓ કોંગ્રેસ, ભાજ ભારતીય જનતા પાર્ટી જનસંઘના નામે હતી, એ સિવાય સ્વતંત્ર પક્ષને એ બધી પાર્ટીઓ લિમિટેડ પાર્ટીઓ હતી. અત્યારે છાસવારે નવી નવી પાર્ટીઓ ઊભી થતી જાય છે અને એ જે બંધારણમાં નાના મોટા છીંડા શોધી પાડી કાયદાકીય કાયદાકીય નિયમોને બાજુ પર મૂકી અને નવી નવી પાર્ટીઓ ઊભી થાય છે અને પછી મોટા મોટા ફંડો ભેગા કરી અને જ્યારે તક મળે છે ત્યારે એક પાર્ટીમાંથી બીજી પાર્ટીમાં જતા રહે છે અને એ ફંડનો પછી ગેરઉપયોગ થતો હોય છે અને કોઈ પક્ષ પછી ચૂંટણી ચૂંટણી કમિશનર એને ટિકિટોય આપતી નથી, ચૂંટણી લડવાની પરમિશનેય આપતી નથી અને લોકો બે પાંચ દસ પંદર માણસોને ઊભા રાખી અને ચૂંટણી ચૂંટણી લડ્યા છે એવો દેખાવ કરી અને ફંડો ભેગા કરે છે અને બંધારણનો ગેરઉપયોગ કરી અને બંધારણે જે આપણને છૂટછાટો આપી છે એનો ગેરઉપયોગ જ થાય છે. એટલે આમાં કંઈક બંધારણમાં ફેરફારો કરી અને લિમિટેડ પાર્ટીઓ થાય તો એનો સદુપયોગ થાય કે ભાઈ આ સારી લડત આપી રહી છે અને લોકશાહીને બચાવવાનો પ્રયત્ન થાય છે. આ તો લોકશાહીને પણ બાજુમાં રાખી અને ખોટા ખોટા પ્રયત્નો થાય છે અને ફંડ ભેગા કરી અને નાક દબાવી અને એનો ગેરઉપયોગ થતો હોય છે ફંડોનો ને એનો.
પ્રજાજન તો આ માને છે. અને હવે પોલિટિશિયનનો વારો, જે રાજકીય વ્યક્તિઓ છે એને પૂછીએ કે બંધારણની પવિત્રતા જળવાય છે? રાજધર્મમાં નીતિનું ધ્યાન રખાય છે? આવો રાજકીય વ્યક્તિઓને પૂછીએ.
સંવિધાન એક દેશનું કરોડરજ્જુ છે. સંવિધાનથી જ આ દેશ ચાલે છે. દરેક દેશના એના એના પોતાના સંવિધાનો છે. આપણો દેશ છે એ બિન સાંપ્રદાયિક, જાતિ ધર્મથી ઉપર, કોઈ જાતિ ધર્મ ઊંચ નીચના ભેદભાવ વગરનું આપણે બંધારણ બનાવેલું છે. જ્યારે એનું ઉલ્લંઘન થાય ત્યારે જે બિન સાંપ્રદાયિકમાં માનનાર લોકો છે એ લોકો એનો પક્ષ લેતા હોય છે, અને જે લોકો જે લોકો આ એના વિરોધમાં હોય, એટલે જે ધર્મના આધારે જે લોકોની રાજનીતિ ચાલતી હોય એ લોકો આનો વિરોધ કરતા હોય છે. એટલે આમાં કોઈ બંધારણ છે, બંધારણ સર્વમાન્ય છે અને કાયદાકીય રીતે સ્વરૂપ આજે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે પણ ઉલ્લેખ કર્યો કે આ બંધારણથી આપણે આગળ ના જઈ શકીએ, આ બંધારણ જ આપણા માટે મહત્ત્વનું છે. એટલે જે લોકોને જે ગમે એ રીતે વાતો થતી હોય એને ચગાવવાની વસ્તુ જુદી છે, અને બંધારણ એ સર્વોપરી બંધારણ હોય છે, એનો કોઈ આપણે એ કરી શકતા નથી. અને સંબંધ સંવિધાનમાં સુધારો કરવા માટેના અનેક રસ્તાઓ છે. જો રસ્તો થાય અને સંવિધાનમાં સુધારો થાય, કેમ કે જે સંવિધાનના ટેકેદારો છે, જે લોકો માને છે કે આ સંવિધાન દેશના વિકાસ, દેશની સમતુલન વિકાસ માટે, કેમ કે આપણા દે આપણો દેશ છે અનેકતામાં એકતા છે. તમે દરેક પ્રાંત જુઓ, દરેક રાજ્યો જુઓ, દરેક ભાષાઓ જુઓ, અલગ અલગ ભાષાઓ છે, અલગ અલગ એ સંસ્કૃતિ છે, અલગ અલગ એ છે, અને એનું એક બનેલું આ અખંડ ભારત છે. અને અખંડ ભારતની અંદર અલગ અલગ ધર્મમાં માનનાર, અલગ અલગ પ્રાંત, અલગ અલગ ભાષાઓમાં માનનાર, અનેકતામાં એકતાનું આ દેશ છે. એટલે આ બંધારણની હંમેશા લોકો વાતો કે આ બંધારણ સર્વોપરી બંધારણ છે એવું અમે પણ માનીએ છીએ અને લોકો પણ માને. ધર્મ એક ધર્મ નીતિ બંધારણને તો અપનાવાય છે, અને જ્યાં ઉલ્લેખ એનું ઉલ્લંઘન થાય છે ત્યાં લોકો ન્યાય માટે પાલિકામાં પણ જતા હોય છે. એટલે કેટલાક લોકો એવું ઈચ્છે છે કે કેટલાકે કહ્યું હતું કે ભાઈ આ બંધારણ આપણે સમુદ્રમાં નાખી દઈએ ને એવી વાતો પણ થઈ હતી, પણ આ બંધારણ એટલો સર્વોપરી છે કે આજે પણ તમે જુઓ પચાસ આટલા વર્ષો થઈ ગયા પછી પણ એ અમલમાં થાય છે, એને કોઈ અસર થતી નથી. અને દૂરદ્રષ્ટિથી બનાવેલું આ બાબા સાહેબ આંબેડકરે બનાવેલું આ સંવિધાન છે, જેને દૂરદ્રષ્ટિ અને આ ડ્રાફ્ટ કમિટી હતી કે જેમાં નવ દસથી પંદર લોકો હતા, જે લોકો દેશના નહીં વિશ્વના જાણકાર લોકોએ આ ડ્રાફ્ટ કમિટી દ્વારા બનાવ્યું હતું. એના ચેરમેન પદે આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. એટલે સંવિધાનમાં કોઈ પણ એ થઈ શકે તેમ નથી. આચરણ જે જે સત્તા પક્ષો આવે, હવે સત્તા પક્ષો એની બહુમતીથી એનું આચરણ કરે છે કે નહીં, ચાહે રાજ્ય સરકારો હોય કે કેન્દ્રની સરકારો હોય, જ્યારે જ્યારે સત્તા પક્ષો હોય અને એની જે એ લોકો આચરણ કરે છે, આચરણ તો કરવું જ જોઈએ. સત્તા સર્વોપરી જ્યારે આપણે બંધારણમાં માનતા હોઈએ, સંવિધાનમાં માનતા હોય, તો આચરણ કરવાની જવાબદારી સરકાર કેન્દ્રની સરકારોની, રાજ્યોની સરકારોની હોય, પણ કેટલાક લોકો ન કરતા હોય તો એ આપણી બદનસીબી છે દેશ માટેની, એવું હું માનું છું.
બાબા સાહેબ આંબેડકરના અધ્યક્ષતામાં જે સંવિધાન બનાવવામાં આવ્યું હતું એ સર્વવ્યાપી હતું, બધાને લઈને ચાલે એવું ચાલે એવું છે અને એ સિવાય બધાને સમાનતાનો અધિકાર આપે એવું સંવિધાન બનાવવામાં આવ્યું છે. પણ આપણે જોઈએ છે કે છેલ્લા સિત્તેર પંચોતેર વર્ષમાં જે જે શાસક આવ્યા છે એમણે પોતપોતાની રીતે બંધારણનો ઉપયોગ અને દુરુપયોગ કર્યો છે. આપણે લઈએ ઓગણીસો પંચોતેરમાં જેવી રીતના ઇન્દિરા ગાંધીજીએ રાતોરાત દેશને કટોકટીની જે કટોકટીની અંદર બધાને જેલમાં નાખી દીધા હતા, તો એ બંધારણનો દુરુપયોગનો આજ સુધીનો સૌથી મોટો કહેવાય કે દુરુપયોગ નો દાખલો છે, બરાબર છે. એવી રીતના જોઈએ ક્યાંય ને ક્યાંય ક્યાંય ને ક્યાંય વિપક્ષના લોકો બી, બરાબર છે, વચ્ચે રાહુલ ગાંધીને તમે જોયા હશે કે સંવિધાનની વાતો કરે છે. સંવિધાનની વાતો તમે પ્રજા માટે કરો છો અને ડાયરી રોજ બતાવતા ફરો છો, પણ એ જે દેશને ચલાવવા માટે જે સંસદ છે એ કોના માટે ચાલે છે? પબ્લિક માટે ચાલે છે. અને પબ્લિકની વાતો ના થાય એના માટે થઈને સંસદ ચાલવા નહીં દેતા, એ બી બંધારણનું આપણે કહેવાય ને કે સન્માન તમે નથી કરતા, એ દાખલો છે, બરાબર છે. હવે રહી વસ્તુ નેતાઓની વાત છે કે એ લોકો માન સન્માન કરે છે કે નહીં, તો એ બહુ લાગતું નથી કે કોઈ બી માન સન્માન એવું કંઈ ખાસ કરતું હોય. બધા પોતપોતાના ઉપયોગમાં જેવી રીતના લેવાય એવી રીતના સંવિધાનની વાતો કરતા હોય છે. સંવિધાન દેશના દરેક વ્યક્તિ માટે છે અને દરેકને લાભ પહોંચાડે, દરેકને સમાનતાનો અધિકાર આપે, લિબરલ રાખે અને પ્રેમભાવથી દેશમાં બધાને શું કે સમાન અધિકાર મળે એના માટે થઈને સંવિધાન થયું છે. ક્યાંક જોતા એવું લાગે છે કે ધર્મનીતિ તો અપનાવાતી નથી, બરાબર છે. જ્યારે વિપક્ષની સરકાર બે હજાર ચૌદ પહેલાં હતી તો જોયું છે કે લોકો એમ કીધું છે, એક પાર્ટી હતી એણે એવું કીધું હતું કે મિલે મુલાયમ કાશીરામ, હવા હો ગઈ જય શ્રી રામ. તો એ બી એવું કહેવાય કે સમાનતાનો અધિકાર ક્યાંય નથી રહ્યો. તમે એક ધર્મ માટે થઈને બીજા ધર્મનો, જ્યારે કે ભારત હિન્દુ રાષ્ટ્ર છે, બરાબર છે, અને તમે બીજા ધર્મનો અનાદર કરતા એવું લાગે છે. એટલે આવા ઘણા બધા દાખલા છે કે ક્યાંય બી એવું લાગતું નથી ભારતની અંદર કે ધર્મને કે કર્તવ્યના આધારે સંવિધાન અપનાવાતું હોય. હવે સંવિધાન બહુ સારું છે પણ અપનાવવામાં નથી આવતું.
અને અંતમાં જ્યારે સૌ કોઈ પોતાનો અભિપ્રાય આપે છે ત્યારે બહુ ચર્ચિત બાબત થઈ ચૂકી છે કે આપણા દેશમાં અનેક વાર બહુમતી હિન્દુને એના અધિકાર માટે દબાવવામાં આવે, એને એમ કહેવાય તું મોટો ભાઈ શાંત થઈ જા. હવે આ તબક્કે ખરેખર તો હાલમાં જે સરકાર કરી રહી છે એ બહુમતી હિન્દુ સમાજને એને થયેલા અન્યાયોનો પૂર્તિ થઈ રહી છે અને બંધારણની જોગવાઈઓમાં એવી જોગવાઈ છે કે આપણા દેશને હિન્દુ રાષ્ટ્ર જાહેર કરી શકાય. કારણ કે હમણાં એક મહારાજ પણ નીકળ્યા છે, ગામે ગામ ફરી રહ્યા છે, હિન્દુ રાષ્ટ્ર જાહેર કરો, તો એવી જોગવાઈ છે. આવો ખાસ કરીને વિશ્વ હિન્દુ પરિષદ કે આરએસએસ સાથે સંકળાયેલા મહાનુભાવોને પૂછીએ કે શું આ બધું શક્ય છે ખરું આ બંધારણની જોગવાઈ અનુસાર?
વર્તમાનમાં જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ બાંગ્લાદેશના અનુસંધાનની અંદર બાંગ્લાદેશમાં જે ક્રૂર અત્યાચારો થઈ રહ્યા છે, માતા અને બહેનોના શિયળો લૂંટાઈ રહ્યા છે, મંદિરો તૂટી રહ્યા છે અને એમાં જે લીડ લેવાવાળા સંતોને પણ ધરપકડ થઈ રહી છે. આ એક મોટું આફત છે અને મોટું દુઃખ પણ છે અને સરકાર એના તરફ જે રીતે દ્રષ્ટિ આપી રહી છે એ તેના પ્રયત્નો તો સારા જ છે, પણ પરકા દેશની અંદર કેટલું થઈ શકે એની એક મર્યાદાઓ પણ સરકારની હોય છે. એના માટે યુનોની અંદર આ તે બધા એ બધા પ્રયત્ન કરે છે અને મિલિટરીનું પૂરું ધ્યાન છે, એટલે જે સમય આવશે યોગ્ય નિર્ણય એનો લેવાશે. પણ જે રીતે હિન્દુને અન્યાય થઈ રહ્યો છે એ વિશ્વના લોકો અત્યારે કેમ બોલતા નથી? આખા વિશ્વના લોકોના બોલવાની જરૂરિયાત છે અત્યારે. એટલે યુનોએ પોતાનો સ્પષ્ટ અને બાકીના દેશોએ પોતાનો સ્પષ્ટ નિર્ણય આપવાની જરૂરિયાત છે. અહીંના મુસલમાનોએ પણ જ્યારે ભારતમાં રહેતા હોય ત્યારે આ હિન્દુઓ પ્રત્યેની એમની પણ કંઈ લાગણી હોવી જોઈએ અથવા બતાવવી જોઈએ. એના માટે એમને પણ આ માટે પ્રદર્શિત વિરોધ કરવો જોઈએ અથવા ફેવર કરવી જોઈએ, એટલે ખબર પડે એ કઈ તરફી છે. બહુમતી આપણા દેશની અંદર હિન્દુઓની છે, પણ છતાં આપણે બધા સૌજન્યવાળા લોકો છીએ, એટલે હંમેશા લોકોનો વિચાર કરીએ છીએ.
બહુજન હિતાય આપણે બધા કામ કરીએ છીએ. એટલા માટે આપણે ક્યારેક કોઈની સામે ખોટા આક્ષેપો અથવા તો ખોટું એની સામે લડી શકતા નથી હોતા અથવા મારામારી અથવા એવા રાક્ષસી કૃત્યો કરી શકતા નથી. સામે પક્ષે એવા જ લોકો છે કે જે રાક્ષસી કૃત્યો કરી અને હુમલા કરી અને હિન્દુઓને ભડકાવવાનો અને ડરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પણ હિન્દુની સહિષ્ણુતા જે છે એ જ્યાં સુધી સહન કરશે ત્યાં સુધી કરશે, પછી એક દિવસ એવો પણ આવશે કે જ્યારે એની સહનશીલતાનો અંત આવશે ત્યારે સમજી લેવાનું કે એનું પરિણામ શું આવવાનું છે. બંધારણની અંદર જે નિયમો છે એનું પાલન તો બધાએ કરવાનું, માત્ર હિન્દુએ કરવાનું એવું તો છે જ નહીં ને. બંધારણ બધાના માટે છે. આ દેશમાં રહેતો દરેક નાગરિક બંધારણના માટે બંધાયેલો છે. અને જો માત્ર હિન્દુઓએ જ બંધારણનું પાલન કરવાનું હોય તો પછી એની પરિસ્થિતિ શું થાય તમે જાણી શકો છો. એટલે જ્યારે બંધારણ બંધારણની જ જગ્યાએ છે, બંધારણનું પાલન સો ટકા કરવું પડે, પણ જ્યારે જરૂર પડે ત્યારે એક થઈ અને જે કંઈ કરવું પડે એ હિન્દુએ કરવું જ પડશે. અને એમાં કોઈ પણ ચાલ વાત ચાલશે નહીં અને યોગ્ય જવાબ તો આપવો જ પડશે.
જો આમ તો હિન્દુ રાષ્ટ્રની વાત કરીએ તો દુનિયામાં એક જ માત્ર આ ભારત વર્ષ છે જે હિન્દુ રાષ્ટ્ર છે. એટલે એ હિન્દુ રાષ્ટ્રને અલગ રીતે જોવાની આવશ્યકતા મારી દ્રષ્ટિએ નથી. આ એક હિન્દુ રાષ્ટ્ર જ છે. નેપાળ અત્યારે હિન્દુ રાષ્ટ્ર કાયદેસરનું હતું, પરંતુ આ લોકો એની આ માઓવાદી આ લોકોની બીજી પરિસ્થિતિના કારણે એ લોકો એનું એમનું હિન્દુત્વ પાછળ પીછેહટ કરી એમણે. બાકી અત્યારે જોઈએ તો ભારત વર્ષની અંદર આ હિન્દુ રાષ્ટ્ર જ છે, હિન્દુ રાષ્ટ્ર હતું અને હિન્દુ રાષ્ટ્ર રહેવાનું છે, એમાં બીજો કોઈ પ્રશ્નો પેદા થતો નથી. સવાલ ભારતીય જનતા પાર્ટીની અત્યારે જે સરકાર ચાલી રહી છે, જે કાર્યક્રમ કરી રહી છે, એ મારી દ્રષ્ટિએ યોગ્ય છે. આમાં બંધારણને ને કોઈ લેવા દેવા મને દેખાતું નથી. કેમ કે બંધારણનો દુરુપયોગ આટલા વર્ષોમાં થતો આવ્યો છે. આજે આટલા વર્ષો પછી આપણે જોઈએ છે કે એક માત્ર વ્યક્તિઓ માટે, એક સંસ્થાઓ માટે અને રાજકારણ માટે, તુષ્ટિકરણ માટે તુષ્ટિકરણ માટે જ આ બંધારણનો ઉપયોગ થયો છે. બાકી ખરેખર જોઈએ તો બંધારણમાં કોઈ ફેરફાર કરી શકે નહીં અને કોઈને કોઈનો કોઈ અધિકાર પણ નથી અને કોઈ કરવાનું પણ નથી. પરંતુ જે તુષ્ટિકરણ એમનું જે થયું છે, મુસ્લિમનું તુષ્ટિકરણ, તો એમાં એક બે દાખલા તો આપણો જગ જાહેર છે. શાબાનું કેસના જે જગ જાહેર છે દાખલા આપણે જોયા છે કે માન્ય સુપ્રીમ કોર્ટના જે ચુકાદા આવ્યા પછી પણ એમાં ફેરફાર કરી શકે છે. કોઈ વ્યક્તિગત સંસ્થાને બચાવવા અને વ્યક્તિને બચાવવા તો એ લોકો પણ એમાં ફેરફાર કર્યા છે, એ પણ આપણે જોયું છે, જગ જાહેર છે. અને અત્યારે જે કંઈ પણ વાત ચાલી રહી છે એમાં જે સરકારના માન્ય પ્રધાનમંત્રીશ્રી હોય, માન્ય ગૃહમંત્રીશ્રી હોય કે માન્ય યોગીજી હોય, એ લોકો જે વાત કરી રહ્યા છે, જે સ્ટેટમેન્ટ આપી રહ્યા છે, તો એમાં એક બિલકુલ કશું ખોટું નથી. એને એટલા માટે ખોટું નથી કે એમણે ત્યાં કીધું કે આ તુષ્ટિકરણની વાત કરો છો, મહિલાઓ માટેની સમાનતાની વાત કરી તો એમાં શું ખોટું થયું? એમાં કયું તુષ્ટિકરણ આવ્યું? એમાં કયો બંધારણમાં છૂટછાટ થઈ? તો એમાં છૂટછાટ બંધારણમાં નથી આપી. બંધારણમાં સર્વસમભાવ, બધા જ લોકોને લાગે વળગે ત્યાં સુધી એ બધું કરે. આટલા હમણાં જ સંસદમાં હમણાં આ વિષય ચાલ્યો, માન્ય ગૃહમંત્રીજી અને માન્ય યોગીજીએ પણ હમણાં એમનું એક સ્ટેટમેન્ટ હતું કે ભાઈ હિન્દુઓનું ત્યાં જુલુસ નીકળે કે ધર્મ યાત્રા એમની નીકળે એની ઉપર હુમલા થાય, મુસ્લિમને નીકળે એની ઉપર હુમલા ન થાય, તો એ તમારે એ બોલવું તો એ બંધારણ વિરુદ્ધ થઈ ગયું. બંધારણમાં એવો કોઈ શબ્દ જ નથી, બંધારણમાં આવો કોઈ શબ્દ છે નહીં. અને બંધારણના નામથી આજે બંધારણને હાથમાં લઈ અને આજે કોંગ્રેસી નેતાઓ અહીંયા એમના શપથ લે પણ ફિલિસ્તાનની વાત કરે તો આ તુષ્ટિકરણ નહીં તો બીજું શું? તુષ્ટિકરણ એમાં લખેલું છે કે તમારે ફિલિસ્તાનનો બચાવ કરવાનો, ફિલિ ફિલિસ્તાનનો બચાવ કરવાનો બાંગ્લાદેશ માટે કેમ પહેલાં તમે નહીં બોલ્યા? આ તો ન છૂટકે એમને બાંગ્લાદેશ માટે એમને ત્યાં બોલવું પડ્યું, બાકી આટલા વર્ષોમાં પહેલું બાંગ્લાદેશ કેમ એમને યાદ નહીં આવ્યું? તો આ તુષ્ટિકરણની રાજનીતિ છે, બંધારણને એને કોઈ લેવા દેવા નથી એવું હું માનું છું. હિન્દુ રાષ્ટ્ર જ છે, એટલે હિન્દુ રાષ્ટ્રમાં કશું છે કે એમાં કોઈ અલગ નથી. અહીંયા કોઈ સ્વયં મુસ્લિમ કે ખ્રિસ્તી કે અન્ય ધર્મો એ તમે જુઓ કોઈ ઓરિજિનલ અહીંયા કોઈ છે જ નહીં, બધા જ વટલાયેલા છે, એ સનાતન ધર્મમાંથી જ બહાર આવેલા છે. એટલે અહીંયા આ હિન્દુ રાષ્ટ્ર હતું અને છે, એમાં કોઈ બીજો વિષય નથી. સનાતનની અંદર આ જે વટલાયેલા છે, આજે તમે જુઓ કોઈ પણ એમની પેઢી, તમે ખ્રિસ્તીની પેઢી જુઓ, તમે ખ્રિસ્તીમાં તો હમણાં ત્રણ પેઢીની જ વાત કરીએ તો તમે અત્યારે એમના નામ પૂછશો ને તો એમના ત્રીજી પેઢીના નામ આપણા હિન્દુના છે અને એ લોકો સ્વીકારે પણ છે. તો એ વડવાઓની જે કંઈ પણ ભૂલ થઈ છે, હવે એ ભૂલ આપણા આ મુસ્લિમોએ જે અહીંયા જે વટલાયેલા લોકો છે, ખ્રિસ્તી મુસ્લિમ, એ લોકોએ સ્વીકારવું જોઈએ અને પોતે પોતાના સ્વધર્મમાં પરત ફરવું જોઈએ. એટલે અને એમાં અમારે અમે એમને આવકારીએ પણ છીએ અને એમાં કંઈ ખોટું પણ નથી. એ એમને એમની રીત રિવાજ પૂજા પદ્ધતિ ગમે તે અલગ હોઈ શકે, પરંતુ પોતે એ સનાતની છે એનો સ્વીકાર કરવો જોઈએ અને આ આ આપણા સનાતનની અંદર એમણે ભળી જવું જોઈએ.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત. વારે વારે બંધારણનો ઉલ્લેખ કરી અને રાજકીય વ્યક્તિઓ જે વાતો કરે છે એમાં કેટલા અંશે રાજધર્મમાં અને નીતિમાં એનું આચરણ થાય છે એના માટે પ્રજા શું વિચારે છે, રાજકીય મહાનુભાવો શું વિચારે છે, અને ખાસ કરીને બહુમતી હિન્દુઓને જે અન્યાય થયો એના જે આગેવાન છે વીએચપી, આરએસએસ, એ લોકો શું વિચારે છે એની ફરી મળીશું આવતા સપ્તાહે. ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.